માહ્યાવંશી વિકાસ મંચ સમગ્ર ભારતના ત્રેવીસમાં સ્થાપના દિવસની નિર્માણાધીન ભવન અતિથિ ગૃહ, ચાણક્ય નગરી, સહ્યાદ્રી હોટલની સામે, કાજલી ગામ, તાલુકો તલસરી, મહારાષ્ટ્ર ખાતે ખૂબ જ આનંદ, ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગુજરાત, મહારાષ્ટ્ર, દમણ, દાદરા નગર હવેલી તથા સમસ્ત ભારતથી માહ્યાવંશી સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
દમણ જિલ્લા મહાવંશી સમાજના સ્થાપક પ્રમુખ સ્વર્ગીય વિષ્ણુભાઈ એફ દમણિયાને સમાજ રત્નની ટ્રોફી આપવામાં આવી હતી. આ ટ્રોફી તેમના પરિવારને મહાવંશી વિકાસ મંચના મેનેજિંગ ટ્રસ્ટી, મંચના ટ્રસ્ટી અને પ્લાનિંગ કમિટીના ચેરમેન અને કાર્યક્રમના અધ્યક્ષ શ્રી જીતુભાઈ સુરતી, મંચના ટ્રસ્ટીઓમાં રમેશભાઈ મહાવંશી, વસંતભાઈ પરમાર, સેલવાસના એડવોકેટ નોટરી કેતનભાઈ અને પ્રકાશભાઈ, કલ્પનાબેન મિસ્ત્રીના હસ્તે એનાયત કરવામાં આવી હતી. દમણવાડા સરપંચ શ્રી મુકેશભાઈ ગોસાવી પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ભવનના સંયોજક જીતુભાઈ મહેતા અને મિતેશભાઈ મહાવંશીએ ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમમાં મહાવંશી વિકાસ મંચના એકમાત્ર મહિલા ટ્રસ્ટી શ્રીમતી કલ્પનાબેન મિસ્ત્રી સહિત બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી શ્રી જીતુભાઈ સુરતીએ મહાવંશી વિકાસ મંચ માટે સંપૂર્ણ સહયોગ આપવા ખાતરી આપી હતી. સ્વર્ગીય વિષ્ણુભાઈ દમણિયાને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આભાર વિધિ એડવોકેટ શ્રી કેતનભાઈ પટેલે કરી હતી તથા કાર્યક્રમનું સંચાલન શ્રી હસમુખભાઈ પટેલે કર્યું હતું. મંચના જન્મોત્સવ પ્રસંગે કેક કાપવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સુરચી ભજન લઈ સમાજ માટે કંઈક કરી છૂટવાના સંકલ્પ સાથે સૌ છૂટા પડ્યા હતા.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
હું મનહર પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી અને સંસ્થાપક, માહ્યાવંશી વિકાસ મંચ. આ માહ્યાવંશી વિકાસ મંચ અમારા એમ કહેવાય છે કે દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્ર, મુંબઈમાં માહ્યાવંશી સમાજ આવેલો છે. આ માહ્યાવંશી સમાજને સંગઠિત કરવા માટે બે હજાર બેમાં અમે માહ્યાવંશી વિકાસ મંચની રચના કરેલી. આજે એનો ત્રેવીસમો જન્મોત્સવ હતો. આ બાવીસ વર્ષમાં માહ્યાવંશી વિકાસ મંચે ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર એક ભવન બનાવ્યું છે. સમાજનો સાંસ્કૃતિક, સામાજિક, શૈક્ષણિક વિકાસ થાય, માહ્યાવંશી સમાજ સંગઠિત બને અને માહ્યાવંશી સમાજનો સર્વાંગી વિકાસ થાય, સર્વાંગી ઉત્થાન થાય એ માટેનો મારો પ્રયત્ન હતો. અને એના પરિણામ સ્વરૂપે બાવીસ વર્ષમાં આજે સમગ્ર ગુજરાત, સંઘ પ્રદેશ અને મુંબઈ, મહારાષ્ટ્રમાં માહ્યાવંશી સમાજનું એક વિશાળ સંગઠન બનાવ્યું. પંદર હજારથી વધારે એના સભ્યો છે અને અમારા સુરતથી લઈને ભરૂચ, નવસારી, વલસાડ ચોવીસ તાલુકામાં, ચોવીસે ચોવીસ તાલુકામાં તાલુકા પ્રમુખશ્રીઓ છે.
અમારું ટ્રસ્ટી મંડળ છે. મહારાષ્ટ્ર અને મુંબઈમાં શૈક્ષણિક વિકાસ માટે અમે કામ કરીએ છીએ, ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર અમારું સાંસ્કૃતિક ભવન જે બન્યું છે, ત્યાં જે ત્રેવીસમો જન્મોત્સવ હતો, ખૂબ વિશાળ સંખ્યામાં અમારા માહ્યાવંશી સમાજના આગેવાનો, કાર્યકરો, બહેનો ઉપસ્થિત હતા. માહ્યાવંશી સમાજનો સર્વાંગી વિકાસ થાય માટે અમે સંકલ્પ કર્યો છે અને આવનારા દિવસોમાં માહ્યાવંશી સમાજ વધુ સંગઠિત બને એ માટે અમે સૌએ સંકલ્પ કર્યો છે.